આજનું વાંચન દક્ષિણા ફેબ્રુઆરી 1959ના અંકમાંથી પસંદ કરવામાં આવ્યું છે. પ્રશ્નો અને ઉત્તરોમાંથી શ્રી માતાજીનું લખાણ છે. શીર્ષક છે સાચું એકાંત. એકલા ખાવું, એકલા સૂવું, એકલા હરવું ફરવું અને વનમાં જઈને સાવ એકાંતમાં રહેવું એટલા માત્રથી જ તમને આત્માની મુક્તિ મળી જતી નથી એ વાત તો ચોક્કસ જ છે. જે લોકો જંગલમાં જઈને એકલા રહે છે તેમાંથી ઘણા ખરાની બાબતમાં એવું બનતું જોવામાં આવ્યું છે કે તેઓ એમની આસપાસના પ્રાણીઓ અને વનસ્પતિની સાથે મિત્રતા ઊભી કરી લે છે. તમે એકાંતમાં એકલા રહેવા લાગો એટલાથી જ તમને આંતરચિંતનમાં પ્રવેશ કરવાની તથા પરમ સત્ય સાથે સંપર્કમાં રહેવાની શક્તિ મળી આવે છે એવું કાંઈ જ નથી. તમારા જીવનમાં આવી પરિસ્થિતિ ઊભી થાય, તમારે બીજું કાંઈ કરવાનું ન રહે અને તમે એકલા પડી જાઓ ત્યારે કદાચ આ વસ્તુ સહેલાઈથી બનતી હશે, પણ મને આ વાતની સત્યતા વિશે ખાતરી નથી. તમારા એકાંતમાં પણ તમે હંમેશા કાંઈ ને કાંઈ નવા કામો શોધી કાઢી શકો છો. જીવન વિશે મને જે અનુભવ છે એમાંથી તો મને એ જ લાગે છે કે તમે જો મુશ્કેલીઓની વચ્ચે રહીને પણ તમારી પ્રકૃતિ ઉપર વિજય મેળવી શકો, પ્રભુની કૃપાને લીધે આપણને જે કોઈ પરિસ્થિતિ મળી હોય તે બધી જાળવી રાખીને તમે જો આંતરિક રીતે પ્રભુના શાશ્વત સાનિધ્ય સાથે એકાંતમાં રહેવાનો પ્રયત્ન કરો તો એ રીતે તમને જે સાક્ષાત્કાર મળશે તે અનંત ગણો વધારે સાચો, વધુ ગહન અને વધુ સ્થાયી પ્રકારનો બનશે. મુશ્કેલીઓને જીતવાને માટે તેમનાથી નાસીને દૂર ભાગી જવું એ કંઈ ઉકેલ નથી. આ નાસી જવાની વાત ખરેખર બહુ આકર્ષક તો છે જ. આધ્યાત્મિક જીવન મેળવવા નીકળતા લોકોમાં કોઈક એવી વસ્તુ એમ કહેતી રહે છે કે આહ, કોઈ વૃક્ષ હેઠળ સાવ એકાંતમાં બેસવાનું મળે, કેવળ ધ્યાનમાં જ લીન રહેવાય, બોલવાનું કે કર્મ કરવાનું કશું આકર્ષણ ન હોય, એના જેવી ઉત્તમ સ્થિતિ બીજી એકેય નથી.
લોકોના મનમાં આ રીતની એક સજ્જડ ગાંઠ પડી ગઈ હોય છે, એટલે જ લોકો આમ કહેતા હોય છે. પરંતુ આ તો એક ઘણી મોટી ભ્રાંતિ છે. સારામાં સારા ધ્યાન તો એકાએક જ થઈ આવે છે. તમારા ઉપર એ એક અનિવાર્ય વસ્તુ તરીકે ઉતરી આવતા હોય છે. એવે વખતે તમે ધ્યાન કર્યા વિના રહી શકતા નથી. તમારે એકાગ્ર બની જવું જ પડે છે. તમારે બાહ્ય આભાસોથી આગળ વધીને જોવું જ પડે છે. અને આવું ધ્યાન તમે જંગલમાં એકાંતમાં જઈને રહો ત્યારે જ થાય એવું નથી. એ તો તમારી અંદર જ્યારે કોઈ વસ્તુ તૈયાર થઈ ગઈ હોય છે, એ માટેની ઘડી જ્યારે આવી ગઈ હોય છે, એની જ્યારે સાચી જરૂર ઊભી થઈ હોય છે, તમારા ઉપર જ્યારે પ્રભુની કૃપા ઉતરે છે ત્યારે જ આ ધ્યાન તમારા પર ધસી આવે છે. મને લાગે છે કે માનવ જાતિએ હવે એક પ્રગતિ સાધી લીધી છે અને આપણો સાચો વિજય તો જીવનની અંદર જ મેળવવાનો છે. પરિસ્થિતિની અંદર રહ્યા રહ્યા આપણે શાશ્વત અને અનંત પરમાત્મા સાથે કેવી રીતે એકાંતમાં રહી શકીએ એ તમારે જાણવું જોઈએ. તમારી સર્વ પ્રવૃત્તિઓ કરતાં કરતાં તમે પ્રભુને તમારા સાથી તરીકે રાખીને કેવી રીતે મુક્ત રહી શકો એ તમારે જાણવાનું છે. એ વિજય તે સાચો વિજય છે. ઇતિ ઓમ.